તો જો શ્રીમદ ભગવદ્ ગીતા જે પ્રતિ ગુરુવાર આપણે ચર્ચા કરી રહ્યા છીએ, હમણાં તમે સુંદર અલગ અલગ કથાઓનું શ્રવણ કરીને અહીંયા પાછા ઉપસ્થિત થયા છો, તો આપણે પાછા આપણી જે મૂળ ધારા છે એમાં આવી જાય. તો 12 નંબર શ્લોકની અંદર દુર્યોધન અને દ્રોણાચાર્યનો જે સંવાદ છે એ પરિપૂર્ણ થયો 11 શ્લોકમાં. અને 12મા નંબરની જે ચર્ચા આપણે લાસ્ટ ટાઈમ કરી હતી, જો કદાચ તમને યાદ હોય તો, કે જેમાં દુર્યોધનનો જે સ્વાર્થ છે, કારણ કે એ પાંડવો પ્રતિ ઈર્ષાળુ છે અને પાંડવોને મારીને રાજ્ય લેવું છે, તો એમાં પોતાનો સ્વાર્થ દુર્યોધન ક્લિયર કરે છે ઇન્દ્રિય તૃપ્તિ માટે. અને પાંડવો પણ યુદ્ધમાં છે, તો જો ભક્ત અભક્ત બંને એક જ ફિલ્ડ ઉપર છે, તો પાંડવો ભગવાનના ભક્ત છે અને ભગવાન કૃષ્ણ માટે યુદ્ધ કરી રહ્યા છે, રાજ્ય પણ કરવાના છે કૃષ્ણ માટે, અને જેનાથી ભગવાન શ્રી કૃષ્ણનો પ્રચાર કરી શકે. તો આ અંતર ભીષ્મને ખબર છે, દ્રોણાચાર્યને ખબર છે કે જ્યાં કૃષ્ણ છે ત્યાં વિજય થવાનો છે, જય ત્યાં થવાની છે. અને એટલા માટે બંનેએ દુર્યોધનની આટલી લાંબી વાત સાંભળી, નો રિસ્પોન્સ, એકદમ ચૂપ ઊભા છે બે. કારણ ખાલી ચૂપ ઊભા છે એવું નથી, યુધિષ્ઠિર મહારાજને પોતાના મૃત્યુના રહસ્યો પણ બતાવ્યા બંને. તો આનાથી એક વાત તો ક્લિયર થઈ છે કે ભીષ્મ અને દ્રોણ દુર્યોધનની વાતથી પ્રસન્ન નથી, અને એને એવું લાગતું નથી કે આમાં કંઈક બોલવા જેવું છે, ચૂપ છે બે, મૌન. તો આ રીતે ક્યાં મૌન રહેવું જોઈએ, ક્યાં બોલવું જોઈએ, આ બધું થોડું આપણે ઉદાહરણો થોડા જોયા. અને આગળ ઉપર પિતામહ ભીષ્મને થયું કે આટલું બધું બોલ્યો છે તો આનું કાંઈક તો મારે આને રિસ્પોન્સ કરવો છે, પણ બોલીને નથી કરવો. એટલે ભીષ્મએ દુર્યોધનને પ્રસન્ન કરવા માટે અને પાંડવોના વિજયનો સંકેત આપવા માટે શંખનાદ કરી દીધો 12 નંબર શ્લોકમાં. અને હવે દુર્યોધન આને હું સમજે છે એ તો એને ખબર, પણ એ ખુશ થઈ ગયો શંખનાદ થયો એટલે. અને આ દુર્યોધનની અંતિમ ચર્ચા છે. હવે દુર્યોધન આગળ ક્યાંય આવવાનો નથી આખી ગીતામાં.
તો અહીં સુધી એનું કામ પતી ગયું બધું. તો એના રજોગુણી સ્વભાવને પ્રસ્તુત કરી અને કુરુવૃદ્ધ પિતામહ દ્વારા સંજય ધૃતરાષ્ટ્રને સમજાવવા માંગે છે કે જો ભીષ્મને મૃત્યુનો ભય નથી અને આ બંનેને કંઈક પ્રાપ્ત કરવાનું હતું ભીષ્મથી, તો દુર્યોધને ક્ષણિક હર્ષ પ્રાપ્ત કર્યો છે. શેના માટે કે ભાઈ ભીષ્મ જો મને હેલ્પ કરી દે, મને સહાયતા કરી દે, તો મારો યુદ્ધમાં વિજય થઈ જાય. અને યુધિષ્ઠિર મહારાજે એના અંતિમ સમય સુધી, ભીષ્મએ જ્યાં સુધી દેહ ત્યાગ ન કર્યો ત્યાં સુધી એમના મુખેથી katha સાંભળી, કૃષ્ણ katha સાંભળી. તો જો દુર્યોધનને પિતામહ ભીષ્મની એ કૃપા નથી મળી જે કૃપા યુધિષ્ઠિર મહારાજને પ્રાપ્ત થઈ છે. તો કોઈ પણ વરિષ્ઠ સિનિયર વૈષ્ણવ શુદ્ધ ભક્ત જે છે તો એની કૃપા કઈ રીતે લેવી એ પણ આપણને ખ્યાલ હોવો જોઈએ. જો બેયની પાસે ચાન્સ હતો, દુર્યોધન પાસે પણ હતો, યુધિષ્ઠિર મહારાજ પાસે પણ, આ બંનેમાં યુધિષ્ઠિર મહારાજ જે છે એણે જોયું કે બાજી આપણા હાથમાં છે, કારણ કે વિનમ્ર છે, સદાચારી છે, સદગુણ છે, ધર્મને જાણે છે, ધર્મના પક્ષમાં છે. તો આ બધા ગુણોનું હોવું જરૂરી છે. તમે જો કોઈ પણ વ્યક્તિ સદાચારી હોય, સદગુણી હોય, તો ફળ એના જ ભાગમાં આવવાનું છે. કોઈ દુરાચારી છે, દુષ્ટ છે, ગમે એટલું સારું દેખાતું હોય કે આગળ વધી રહ્યા છે કે એનું કંઈક આમ એની કહેવાય એના ષડયંત્રો સફળ થઈ રહ્યા છે, પણ અંતે તો સ્થિતિ દુર્યોધનની સમાન છે. કારણ કે ધર્મ જ્યાં છે ત્યાં જય છે. આ સૂત્ર 5000 વર્ષ પહેલા પણ કાર્ય કરતું હતું અને આજે પણ કાર્ય કરે છે. એટલે ક્યારેક ક્યારેક એવું બને કે કપટીઓને એવું લાગતું કે અમે બહુ હોશિયાર છીએ, બીજાને છેતરવામાં, બીજાને ઓલું કરવામાં એક્સપર્ટ છીએ, પણ જુઓ એ અંતે તો બધું વિનાશ કરવાના છે. જય હંમેશા ધર્મની. ભીષ્મ જાણે છે કૃષ્ણ એના પક્ષમાં છે ને તો આજ જીતવાના છે. તો હવે રિએક્શન શું આવ્યું? પિતામહ ભીષ્મએ શંખનાદ તો કરી દીધો, પણ શંખનાદનું રિએક્શન શું છે? તો 1.13ની અંદર સંજય હવે એ વર્ણન કરે છે કે આ શંખનાદ થયો. તો જો જે પ્રશ્ન ગીતામાં પૂછવામાં આવ્યો છે અથવા આગળ ઉપર પણ જે પ્રશ્નો પૂછાવાના છે એના જ ઉત્તર ખાલી ગીતામાં છે એવું નથી.
ભગવદ્ ગીતાની અંદર બીજા પણ ઘણા ઘણા ભાવ છુપાયેલા છે, હેને? તમે જો હરેક શબ્દ, હરેક શ્લોક, એની અંદર એવા એવા ગુહ્ય રહસ્યો છે કે આપણે ક્યારેય વિચાર પણ ન કર્યો હોય કે આવું કંઈક સિક્રેટ ગીતામાં છે, એનો કંઈક આવો ભાવ છે, એની પાછળ આવી કંઈક મહત્વપૂર્ણ વાતો છે. તમે જુઓ, કોઈ વ્યક્તિ તમને પ્રશ્ન પૂછે, અજાણ્યો વ્યક્તિ, તમે જાણતા નથી, તમે અહીં આવતા હતા અને રસ્તામાં એક વ્યક્તિ મળ્યો, કામરેજ જવું છે, તમે એને શું ઉત્તર આપો? અહીંથી સીધો જા, સર્કલ આવશે, ત્યાંથી ડાબી બાજુ વળી જા, પછી સીધે સીધો વયો જા, કામ પતી ગયું. ઓકે, માની લ્યો તમારો કોઈ ઓળખીતો વ્યક્તિ આવ્યો, એણે પ્રશ્ન કર્યો કામરેજ જવું છે, તો એને હું તમે ઉત્તર આપશો? હે ને? જો ભાઈ પહેલા અહીંથી તું જાજે, પહેલું સર્કલ નહીં, એની પછીનું સર્કલ આવે ને ત્યાંથી ડાબી બાજુ, પછી ત્યાંથી આ સર્કલ આવશે, ત્યાંથી ઓલા ચાર રસ્તા આવશે, ત્યાંથી આમ સીધો લેજે, અહીંયા ત્યાં બધું ડિટેલમાં. એણે ખાલી એટલું પૂછ્યું તો કામરેજ જવું છે. અને કાં તો વધારે આપણને એમ પ્રેમ હોય, પ્રીતિ હોય તો કે હાલ હું બેસી જાઉં ગાડીમાં, તને લેતો જાવ, હાલ કામરેજ. વાત સમજાય છે? ક્યાં જ્યાં આત્મીયતા હોય, પોતાનું જ્યાં લાગતું હોય તો ત્યાં આપણે બેસી જાય ગાડીમાં અને બધું ડિટેલમાં જેટલું સિક્રેટ આપણે જાણતા હોય કામરેજનું એ બધું કહી દઈએ એને. હે? પણ કોઈ અજાણ્યો વ્યક્તિ પૂછે તો બસ સીધા જઈને આગળ ઓલો કે પણ પછી ન મળે તો કોકને પૂછ લીજો પાછા. સમજ્યા? ત્યાં તમે તમારું હૃદય નથી ખોલવાના એમ. તો જો આ બે જે બેઠા છે ને એ કઈ કેટેગરીમાં છે? મતલબ સંજય અને ધૃતરાષ્ટ્ર મિત્ર છે બંને. અને ધૃતરાષ્ટ્રનો પ્રશ્ન શું છે? પહેલા શ્લોકમાં જાઓ ને, મામકા પાંડવાશ્ચૈવ કિમ કુર્વત સંજય, કે સંજય મારા તથા પાંડુના પુત્રોએ શું કર્યું? પ્રશ્ન તો આ જ હતો ધૃતરાષ્ટ્રનો. તો સંજયે કહી દીધું હોત કે ભાઈ શું કર્યું, ઊભા છે આમાં આમી બે કુરુક્ષેત્રમ, ગીતા પૂરી ન્યા. કારણ કે પ્રશ્ન તો એ જ હતો ને, પાંડવ અને કૌરવે શું કર્યું? તો ઓલે જોવે છે સંજય, હું તો કે બે હામ હામી ઊભા છે. તો આ ઉત્તર રાઈટ છે કે નથી? પણ બંનેનો સંબંધ છે, મિત્રતા પણ છે અને સાથે સાથે બંને ઉત્સુકતાવશ, કારણ કે સંજયના હૃદયમાં પણ કંઈક બોલવાની ઈચ્છા, કંઈક ભાવ છે, પણ એ મોકો ગોતે છે ધૃતરાષ્ટ્રની આગળ પ્રેઝન્ટ કેવી રીતે કરવું. અને એટલા માટે એ જે પ્રશ્ન આવ્યો ને, મામકા પાંડવા સેવે, તો પહેલા એણે પૂછ્યું મારા પુત્રોએ શું કર્યું? તો અહીંયા 3 નંબરથી લઈ અને 11 નંબર સુધી કહી દીધું દુર્યોધનના વિષયમાં કે ભાઈ તમારા દીકરાએ આ કર્યું છે. દ્રોણાચાર્ય પાસે ગયો, ત્યાં જઈને એણે આ વાતો કરી અને એનું આ રિએક્શન આવ્યું, વાર્તા પૂરી. પણ હવે અર્જુને શું કર્યું? પાંડવા, તો પાંડવમાં ખાસ અર્જુન શું કરે છે? તો આની પછીના ગીતાના જેટલા શ્લોકો છે એ બધા એનો ઉત્તર છે કે અર્જુને શું કર્યું છે. હવે તમને સમજાય સંજયનો ભાવ શું હતો, કોના વિષયમાં બોલવું છે એને? એને કૃષ્ણ અને અર્જુનના વિષયમાં બોલવું છે. તો ઓલાનું થોડાક શ્લોકમાં પતી ગયું 3 થી 11માં કે તમારા દીકરાએ આ કર્યું છે. હવે સાંભળો પાંડવોએ શું કર્યું છે. તો હૃદયની ભાવના ખોલવાની છે અને પછી ચાલુ કરી આખી ગીતા ઠેઠ સુધી. એમ અર્જુને શું કર્યું, આ એનો ઉત્તર, ઉત્તર જ છે ગીતા એ પ્રશ્નનો. પણ સંજય વિચારે છે ધૃતરાષ્ટ્રના વિષયમાં કે હારો એક તો આંધળો છે, બીજું પુત્રના મોહમાં છે અને આખું કુળ નાશ થવા જઈ રહ્યું છે, તોય આમાં કાંઈ ફરક નથી, કે તો આને સમજાવવું જરૂરી છે. તો સંજય એક અવસરની રાહમાં છે કે આ ક્યારે કૃષ્ણના વિષયમાં પૂછે અને હું કૃષ્ણના વિષયમાં બોલું. તો એ વેઇટિંગ કરતા હતા. એમાં આ પ્રશ્ન આવ્યો છે મામકા પાંડવા. અને સંજય નક્કી કર્યું હાલો હવે પાક્કો અવસર મળ્યો છે, પહેલા દુર્યોધનનું કહી દઉં, કેમ આંધળો ખુશ થઈ જાય ને થોડુંક ઈ કે એને તો સાંભળશે આગળ, ન કરી કે પહેલેથી મૂડલેસ કરી નાખી તો લોચો થઈ જાય કે આને થોડોક પ્રસન્ન કરું. તો દુર્યોધનની ચર્ચા કરી. તો જે ડાઉટ હતો ધૃતરાષ્ટ્રને કે એણે જઈને સમાધાન નથી કરી લીધું ને, તો એ ડાઉટ ક્લિયર કરી નાખ્યો, તમારા દીકરા એમ માને એવા નથી, એટલે એ ચિંતા રહેવા જોઈએ. હું કર્યું એ તમને ડિટેલથી કહું છું આખું. અને એટલા માટે જુઓ, ગીતાના એક એક શબ્દોમાં રહસ્ય છે, ઇતિહાસ છે અને ભાવનાઓ છે. તો ધ્યાનપૂર્વક તમે આ વાંચશો, જેમ જેમ અભ્યાસ વધશે તો આ તમને સમજાશે. તો સંજયની શુદ્ધ ભાવનાઓ છે આ શ્લોકોની અંદર. આમાં 12 નંબર શ્લોક જે ગયો પાછળ, તો એમાં શું ભાવના છે કે બંને મૌન છે. કોણ? પિતામહ ભીષ્મ અને દ્રોણાચાર્ય, બે મૌન છે. દુર્યોધનને પ્રસન્ન કરવા માટે શંખનાદ કર્યો છે અને પિતામહ ભીષ્મની મહાનતા બતાવવા માટે કુરુવૃદ્ધ શબ્દ સંબોધન પણ કર્યું. તો જો સંબોધનની પાછળ પણ એ વક્તાઓનો કંઈક ભાવ છે.
હવે આ દુર્યોધને માત્ર શંખ સાંભળ્યો, શંખ સાંભળ્યો એટલે એને થયું કે દાદા આપણી બાજુ લડવાના છે પાક્કું, અને પૂરા જોશથી લડવાના છે. એ થઈ ગયો ખુશ થોડી વાર માટે, એને કાંઈ બહુ લોંગ ટાઈમ માટે આ ખુશી રહેવાની નથી. અને યુધિષ્ઠિર મહારાજ જે છે એણે જ્ઞાન પ્રાપ્ત કર્યું છે. તો જો યુધિષ્ઠિર મહારાજે જ્ઞાન લીધું છે એટલા માટે એણે બહુ મોટો લાભ પ્રાપ્ત કર્યો છે. તો જો આ બધા રહસ્યો છે ને આ શ્લોકોમાંથી આપણને મળે છે. હવે મુખ્ય પ્રશ્ન એ છે કે આલો શંખનાદ થઈ ગયો, શંખનાદ થયા પછી શું થયું? તો અલગ અલગ વાદ્યોના જે નામ છે અહીંયા, કે જેવો શંખનાદ ભીષ્મએ કર્યો તો આ બધા વાદ્યો વાગ્યા, મતલબ જે લોકોના હાથમાં હતા એણે વગાડ્યા. જો એવા એવા વાદ્યોના નામ છે આજ લોકો જાણતાય નથી, હે ને? ભેરી, આજ કોઈને તમે પૂછો, શંખ તો એક ખબર છે, શંખ તો બધા જાણે છે હજી. ભેરી, પણવ, આનક, ગોમુખ, આ બધા વાદ્યો છે સંગીત જેનાથી નીકળે છે, તો લોકો જાણતા નથી. તો જો વૈદિક યુગમાં અલગ અલગ પ્રસંગ માટે અલગ અલગ વાદ્ય હતા. જન્મનો પ્રસંગ છે તો ત્યારે હું વગાડવાનો, મૃત્યુનો પ્રસંગ છે તો ત્યારે શું વગાડવાનું, યુદ્ધનો પ્રસંગ છે તો ત્યારે શું વગાડવાનું, વિવાહનો પ્રસંગ છે તો ત્યારે કેવું સંગીત હોવું જોઈએ. હરેક પ્રસંગ માટે સંગીતની અલગ અલગ વેરાયટી હતી, અલગ અલગ રાગ હતા. અને સંગીત એટલું ઉન્નત કક્ષામાં હતું કે આપણે આજે એની કલ્પના પણ ન કરી શકીએ એવું આ ભારત વર્ષનું. અને સંગીત કેમ ન હોય? કારણ કે સંગીત એક ઉપાસના છે જેનાથી તમે ભગવાનને પ્રસન્ન કરી શકો છો. અને આપણો એક વેદ છે, આખા સંગીત માટે એક વેદ છે, સામવેદ, જેમાં આ સંગીતની જ બધી વાતો છે, સંગીતનું નોલેજ સામવેદની અંદર. તો તમે જોવો છો ને કે અલગ અલગ સમય અલગ અલગ રસની જરૂર પડે. હવે માની લો કન્યા વિદાય થતી હોય ત્યારે યુદ્ધનું સંગીત ન વગાડાય, વાત સમજાય છે? કારણ કે એ થોડો કરુણ પ્રસંગ છે, તો એ સમયે કરુણ રાગ હોવો જોઈએ, હે ને? કોઈનું મૃત્યુ થયું હોય તો ત્યાં પછી જનૂનવાળું સંગીત ન હોય, ત્યાં શોક સંગીત હોય, હે ને? પણ સંગીતની એક એવી મહત્તા હતી કે જેના એક પ્રશ્ન મનમાં થાય કે આવું શા માટે, એમ હરેક પ્રસંગમાં મ્યુઝિક કેમ, સંગીત શા માટે? તો એ ભાવને, એ રસને, એ ચેતનાને એ મોડ ઉપર લઈ જવા માટે આ વ્યવસ્થા હતી વૈદિક યુગમાં. જો લોકો કેટલા ઉન્નત હતા.
તો યુદ્ધમાં પણ સંગીત, વાદ્ય, એટલે અહીં લડવાનું છે તો અહીંયા સંગીતની શું જરૂર છે? પહેલા તો એક પ્રશ્ન એ થાય. પણ જો જે યોદ્ધાઓ યુદ્ધ કરવા આવ્યા છે એની અંદર જનૂન ઉત્પન્ન થાય યુદ્ધ કરવા માટેનું, એના માટે આ સંગીત છે. અને આજે ભલે આટલો સમય વ્યતીત થયો, પણ એવું કંઈક સંગીત જ્યારે આપણે સાંભળીએ તો આપણી અંદર પણ જનૂન આવે. અને એટલા માટે તમે જો આજે પણ જે આર્મીઓ છે એમાં પણ સંગીત છે. ત્યારે તમે મિલિટરી કેમ્પ કે ત્યાં જશો ત્યાં પણ સંગીતનો ઉપયોગ થાય છે. તો આ એક વસ્તુ જરૂરી છે. તો આપણે જોવી કે ઢોલ, શરણાઈ આ બધું ક્યાં હોય? લગ્ન હોય ને, ફિક્સ જ હોય. શરણાઈ દોરી કાળમાં મતલબ લગ્ન છે. વાત સમજાય છે ને? તો આનો પણ એક મનુષ્ય જીવનની અંદર, સમાજની અંદર એક પ્રભાવ હતો. શોકનો ટાઈમ હોય તો એ રીતનું હોય. તમે જો મહારાજ દશરથનું જ્યારે મૃત્યુ થયું તો રાજા કોઈ પણ હોય એનું મૃત્યુ થાય, પ્રજાને જાણ કરવી હોય એનું પણ એક સંગીત છે કે એ ટાઈપનો ઢોલ વાગે કે નગારું વાગે એટલે સમજી લો કે રાજમહેલમાંથી કોક ગયું છે. આ બધી વ્યવસ્થાઓ હતી. અને આજે વર્તમાન યુગમાં મ્યુઝિક થેરાપી આવી છે. તમને ખબર છે હોસ્પિટલોમાં રાગ સંગીત દ્વારા ઈલાજ થાય. અલગ અલગ રોગ માટે અલગ અલગ પ્રકારના રાગ વગાડવામાં આવે અને એ દર્દી સાંભળે અને સાંભળે એનાથી એનો રોગ ઠીક થઈ જાય. ખાસ કરીને જે મેન્ટલ છે ને એની હાટુ આ થેરાપી ચાલે છે વધારે, આ મગજના જે દર્દીઓ છે એના માટે. કારણ કે એને ઓલું આમ ફ્લૂટ સંગીત સંભળાવે ને તો એ આમ શાંતિમાં વયો જાય, નવરો પડે કંઈક ઠેકાણે આવે આનું કે. તો આજે લોકો માને છે. અને ઘણી ગૌશાળાની અંદર તમે જુઓ, ગાયોને પ્રસન્ન કરવા માટે વાંસળી વગાડવામાં આવે. તો ભગવાન કૃષ્ણ પણ બાંસુરીનો ઉપયોગ કરતા, આપણે કૃષ્ણ લીલાઓમાં સાંભળ્યું છે. તો સંગીતની પણ એક થેરાપી છે અને સાયન્સ પણ માનતું થયું છે આને કે સંગીત દ્વારા આપણે કોઈ રોગને ઠીક કરી શકીએ, જેને મ્યુઝિક થેરાપી કહેવામાં આવે છે. અલગ અલગ રાગોની છે. તો મૂળમાં સંગીતના પ્રારંભમાં 7 સુર છે. સારે ગામા પધની સા, આ બધા જે સુર 7 જે મૂળ છે, આ સાતેય સુર ભગવાનથી પ્રગટ થયા છે. કારણ કે સામવેદ, વેદ ભગવાનથી આવ્યા છે. તો એમાં જે સૂરનું જ્ઞાન છે, આમ તો આપણે 7 સૂર જાણીએ છીએ, પણ વાસ્તવમાં વેદોની અંદર બહુ વિસ્તૃત અને સૂક્ષ્મતાથી આ સંગીતનું જ્ઞાન આપવામાં આવ્યું છે. પણ મૂળ વાત એ છે કે આ બધું પ્રારંભ ક્યાંથી થયું છે, પ્રગટ ક્યાંથી થયું છે? ભગવાનથી. તો આજે લોકો શું કરે? જો ભગવાને સંગીતને એટલા માટે પ્રગટ કર્યું છે કે એના દ્વારા સાધના થઈ શકે, સંગીત દ્વારા ભગવાનની ઉપાસના થઈ શકે, ભગવાનને પ્રસન્ન કરવા માટે. અને લોકો આનો દુરુપયોગ કરી રહ્યા છે. સંગીત તો આજ મળ્યું છે અને આનો દુરુપયોગ જે વિનાશનું કારણ બની રહ્યું છે. આજકાલનું સંગીત જોવો છો ને તમે, પ્યોર તમોગુણી.
કારણ કે સંગીતના પણ ગુણ છે, સાત્વિક, રાજસિક, તામસિક. તો આજ તામસિક જ પ્રિય છે, કેમ? કારણ કે સ્વભાવ જ તમો ગુણમાં છે, રજોગુણમાં છે, તો સંગીત પણ એવું જ ગમે. જો આજે કોઈને તમે કહો ક્લાસિકલ કોણ સાંભળે છે, ઘણાને ખબર નહીં ક્લાસિકલ કોને કહેવાય, એ આવતું હશે કંઈક, હે નથી. તો આ એક અલગ મેટર છે. પણ જો ક્યારેક ક્યારેક આનાથી વિનાશ પણ થઈ શકે છે. અચ્છા, તમે સરસ્વતી માતાની મૂર્તિ જોઈ છે? સરસ્વતીજી તમે સ્કૂલોની અંદર જાઓ છો તો મૂર્તિ મૂકી હોય, હાથમાં શું છે? વીણા. અચ્છા, નારદજીના હાથમાં શું છે? વીણા. તમે ક્યારેય નોટ કર્યું છે આ લોકો વીણા કેમ રાખે છે? બે વીણા રાખવાનું કારણ શું છે? સરસ્વતીના દર્શન તો કર્યા છે ને, તો વીણા કેમ રાખે છે સરસ્વતી? નથી. જો સરસ્વતીજી કોણ છે? વિદ્યાની દેવી છે ને. અને બાળકો સ્કૂલમાં શા માટે જાય છે? વિદ્યા પ્રાપ્ત કરવા માટે. તો શિક્ષા ગ્રહણ કરવા માટે, શિક્ષા એટલે જ્ઞાન, નોલેજ. શિક્ષાનું અથવા જ્ઞાનનું લક્ષણ કયો ગુણ છે ગીતામાં? ભગવાને કીધું છે. જ્ઞાનીઓ કયા ગુણમાં છે? બોલો, તમને એ ખબર નહીં કયા ગુણમાં રહેવાનું છે. આપણી દશા જો, હે, જ્ઞાન એ સત્વગુણનું લક્ષણ છે. એનો અર્થ કોઈને વિદ્યા પ્રાપ્ત કરવી છે, જ્ઞાન પ્રાપ્ત કરવું છે, એને સત્વગુણમાં રહેવું જરૂરી છે. અને રજોગુણી તમોગુણી છે ને એ છે આ 35% વાળાને ફેલ થઈને આવે છે ને જે છેલ્લી બેન્ચ વાળા જે છે. વાત સમજે? આપણે એને અત્યારે એપ્રિશિએટ કરીએ, પણ એ છે રજોગુણી તમોગુણી, નથી ફાવતું ક્લાસમાં એને, એટલે કારણ કે ગુણ નથી ને, લક્ષણ નથી. વિદ્યા પ્રાપ્તિ માટે સત્વગુણ જરૂરી છે અને એટલા માટે આપણે માતા સરસ્વતીને ત્યાં બેહારીએ છીએ, કારણ કે રજોગુણી તમોગુણી કોઈ દી જ્ઞાન ધારણ કરીએ કે નહીં, આ સંભવ જ નથી ક્યારે એનામાં. તો વીણા જે છે એ સાત્વિક વાદ્ય છે. હવે જો સંગીતના ઇન્સ્ટ્રુમેન્ટ જે છે ને એમાં પણ ગુણ હોય. આ તમે આવડું આ વગાડો છો ને, જે હું કયો છે ને જેમ્બો, આ એ જેમ્બો જે છે ને એ તમોગુણી છે. એની બાજુમાં જે મૃદંગ જે છે ને એ રજોગુણી છે. આ વીણા જે છે ને એ સત્વગુણી છે. તો હરેક ઇન્સ્ટ્રુમેન્ટનો એક ગુણ છે.
તો વીણા સત્વગુણનું પ્રતીક છે, એટલા માટે સરસ્વતી જેનાથી સાત્વિકતા પ્રગટ થાય છે, તો માતા સરસ્વતી વીણાને ધારણ કરે છે હાથમાં. જો આપણા દેવી દેવતાઓ જે છે ને, જે શસ્ત્ર કે કોઈ ઇન્સ્ટ્રુમેન્ટ હાથમાં રાખે છે ને, તો એની પાછળ પણ કંઈક વિજ્ઞાન છે. તો આનાથી સાત્વિકતા પ્રગટ થાય અને વિદ્યા ગ્રહણ કરવામાં સહાયક છે. એટલા માટે આપણે એ માતા સરસ્વતી જે છે એની ઉપાસના કરીએ છીએ, એને સ્કૂલમાં એટલે રાખીએ છીએ. નહીં તો 33 કરોડ છે તો એને જ કેમ ન્યા મૂક્યા છે? છે ને એટલા બધા દેવી દેવતાઓ છે, તો એનું કારણ એ છે. ઓકે, વીણા બને શેનાથી? બે જ વસ્તુ હોય એમાં, તાર હોય અને લાકડું હોય, હે ને? તો પછી આ જે અત્યારના વેસ્ટર્ન ઇન્સ્ટ્રુમેન્ટ જે આવ્યા છે ને, એ આની ઉપરથી જ આવ્યા છે, એ આનું જ બીજું વર્ઝન છે. ગિટાર જે છે એ વીણાનું જ તે સેકન્ડ વર્ઝન છે. ભારતમાં ગિટાર નહોતા, ભારતમાં વીણા જ વાગતી. તો એટલે વેસ્ટર્ન વાળાને થયું હાલો ને કંઈક નવું કરવી કે આપણે ગિટાર લાવ્યા. ગિટાર કયા ગુણમાં છે? જો આ છે વીણાનો બીજો અવતાર છે ગિટાર. તો ગિટાર કયા ગુણમાં છે? એમાં ત્રણેય ગુણ છે. હા, કારણ કે હર વખતે ઓપ્શનમાં એક જ સાચો હોય ને બીજા ખોટા હોય એવું ન હોય. વાત સમજાય? ગિટાર જે છે ને એમાં ત્રણેય ગુણ નીકળે, સાત્વિક, રાજસિક અને તામસિક. પણ પ્રેક્ટિકલ શું છે? લોકો કયો ગુણ વધારે કાઢે છે એમાંથી? તમો ગુણ. એનો મોટા મોટો ઉપયોગ તમો ગુણમાં થઈ રહ્યો છે ગિટારનો. તો જો આ બધા વાદ્યો છે અને અહીંયા મુખ્ય વાદ્ય છે શંખ, જેના વિષયમાં તમે બધા જાણો છો કે અલગ અલગ પ્રસંગમાં અલગ અલગ ઇન્સ્ટ્રુમેન્ટની અલગ અલગ મહત્તા છે. તો આરતી જ્યારે થાય ભગવાનની ત્યારે આપણે પહેલા શંખ વગાડીએ છીએ. ઓકે, શા માટે વગાડીએ છીએ? હા, એક કારણ છે વાતાવરણની શુદ્ધિ માટે, કે જે તમોગુણી રજોગુણી વાતાવરણ છે એ શંખ ધ્વનિથી સાત્વિક થાય અને ભગવાનની સેવા માટે પણ સત્વગુણમાં રહેવું જરૂરી છે. ઓકે, બીજું ભગવાનના દર્શન થવાના છે, એટલા માટે સાવધાન. શંખ વાગ્યો માને તમે કંઈક સેવામાં આવો, બીજું કંઈક કામ કરો, સાવધાન થઈ જાઓ. કેમ? તો કે ભગવાન દર્શન આપવા માટે તૈયાર છે. તો એ સમયે બધાએ ભગવાનની સામે ઊભા રહેવું છે. જ્યારે ભગવાન કોઈ રાજા આવે છે તો કેમ બધા બધું કામ છોડીને આવે? તો આ તો અનંત બ્રહ્માંડના રાજા છે ભાઈ. તો એનું દર્શન જ્યારે ખુલે તો શંખ આપણને સૂચના આપે છે, આવી જાઓ ભગવાનની સામે. અને આ રીતે આપણે શંખનાદ દ્વારા ભગવાનના દર્શન પ્રાપ્ત કરીએ છીએ. તો અહીંયા સંજય કહે છે શંખની સાથે સાથે ભેરી, ભેરી એટલે નગારા. નગારા જોયા છે ને? રામજી મંદિર ગયા હોય નગારાનો પાક્કો અનુભવ હોય. ગામડે ગયા ને રામજી મંદિરમાં, એની હાટું તો આપણે બાંધતા હતા, વગાડવા વગાડે કોણ?
હે ને? તો એને કહે છે સંસ્કૃતમાં ભેરી. બીજો પણવ. પણવનો અર્થ છે ઢોલ. ઢોલ પણ તમે જાણો છો. આનક, આનક કે છે મૃદંગ. અને ગોમુખા, ગોમુખાનો અર્થ છે રણશિંગા. રણશિંગા જોયા છે ને ઓલું રામાનંદ સાગરની રામાયણમાં આમ હોય, આમ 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 આકાર હોય એનો, એટલે આમ વગાડતા હોય, ઉપર ઊભા હોય ગેટ ઉપર બે. હા, ઈ રણશિંગા. ઈ તો ઈ જ્યારે વાગે એટલે ખબર પડે કે હવે યુદ્ધની તૈયારી થઈ ગઈ છે, હવે યુદ્ધ થવાની તૈયારી છે. તો આ જે ઇન્સ્ટ્રુમેન્ટ છે અહીંયા જે જે આપણે આ અત્યારે રજોગુણી ધ્વનિ પેદા કરી રહ્યા છે.